નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. અંજારના રાયમલધામ આશ્રમમાં ઓગણત્રીસ લોકોએ સામૂહિક ગોબર સ્નાન કર્યું. શું છે ગોબર સ્નાન? ગાયના ગોબર સ્નાનથી શું થાય છે? ફાયદા જાણો આ રિપોર્ટમાં. અંજારના રાયમલધામ આશ્રમમાં ઓગણત્રીસ લોકોએ કર્યું સામૂહિક ગોબર સ્નાન. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની ગૌસેવા ગતિવિધિ અને રાયમલધામના સંયુક્ત આયોજનથી અષાઢી બીજના દિવસે થયો અનોખો અને સફળ પ્રયોગ. વિદેશમાં ગાય સાથે માત્ર સમય વિતાવવાના હજારો રૂપિયા ખર્ચવા પડે છે. ગાયના ગોબરના છાણા પણ મોટા મોલમાં બહુ ઊંચી કિંમતે વેચાય છે અને સાઉદી અરેબિયા જેવા આરબ દેશમાં ભારતથી દેશી ગાયના ગોબરનું ખાતર મોટે પાયે નિકાસ થાય છે. પરંતુ અહીં દેશી ગાય, તેનું ગોબર અને ગૌમૂત્ર સહિત ગૌવંશ આધારિત પંચગવ્યની દરેક વસ્તુઓ સહેજે ઉપલબ્ધ હોવા છતાં આપણે તેના અનેક લાભોથી વંચિત થઈ રહ્યા છીએ. ત્યારે એ દિશામાં પરત ફરવા સંઘની ગૌસેવા ગતિવિધિ પશ્ચિમ kutch અને રાયમલધામ અંજારના સંયુક્ત આયોજનથી કચ્છી નવું વર્ષ અષાઢી બીજના એક નવતર પ્રયોગ તરીકે સામૂહિક ગોબર સ્નાનનું આયોજન કરાયું હતું. જાણીને નવાઈ લાગે પણ તબીબ, વકીલ, ઉદ્યોગપતિ, ખેડૂતો, ગૌપાલકો અને કથાકાર સહિતના anjar શહેર અને આસપાસના વિસ્તારના ઓગણત્રીસ લોકો હોંશભેર આ સામૂહિક સ્નાનમાં જોડાઈને તેના શારીરિક અને માનસિક લાભો જાણવા સાથે તાત્કાલિક તાજગીનો અનુભવ કર્યો હતો. ગૌસેવા ગતિવિધિના સૌરાષ્ટ્ર પ્રાંતના સંયોજક અને એંસીથી વધુ ગોબર ઉત્પાદન સાથે તેના વેચાણ અને પ્રશિક્ષણમાં નિપુણ મેઘજીભાઈ હિરાણના જણાવ્યા અનુસાર ગોબર સ્નાન આયુર્વેદની પરંપરાગત પદ્ધતિ છે, જે શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારવા, ત્વચાને સ્વસ્થ રાખવા અને તણાવ ઘટાડવામાં મદદરૂપ થાય છે. જ્યારે રાયમલધામ આશ્રમના ધનેશ્વર શાસ્ત્રીજીએ ગોબર સ્નાનના શાસ્ત્રોક્ત મહત્વની વિગતે સમજ આપી હતી. ગતિવિધિના સૌરાષ્ટ્ર પ્રાંતના સદસ્ય દીપકભાઈ પટેલે પોતાના અનુભવને આધારે જણાવ્યું કે ગૌ ઉત્પાદનોનો ઉપયોગ આયુર્વેદમાં સદીઓથી થતો આવ્યો છે. આ સ્નાનથી શરીરની અંદરની ગરમી ઓછી થાય છે અને મન શાંત થાય છે. સહભાગીઓએ આ અનુભવને અનોખો અને ઉર્જાદાયી ગણાવ્યો હતો. પદ્ધતિસરના ગોબર સ્નાનમાં મુખ્ય ઘટક તરીકે દેશી ગાયનું ગોબર અને સાથે ચંદન પાવડર, ગાયનું ઘી, દૂધ, દહીં અને ગૌમૂત્રનું મિશ્રણ તૈયાર કરી શરીરે લેપ કરીને મિશ્રણને ઘસીને લગાડવામાં આવે છે. ત્યારબાદ ગાયના પગની ખરીની રજથી સ્નાન કરાય છે અને ત્યારબાદ શુદ્ધ પાણીથી સ્નાન કરવામાં આવે છે. અગાઉ ગોબરનું નામ માત્ર સાંભળીને જેમને સૂગ ચડે તેવા લોકો રાયમલ ધામની ગૌશાળામાં ગાયોના સાનિધ્યમાં પોતાના શરીરે હોંશભેર ગોબરને રગડીને થાકતા નહોતા અને આ પ્રયોગના અંતે અનોખી શાંતિ અને આનંદનો અનુભવ થતો હતો. હવેથી દર મહિને એકવાર આ રીતે ગોબર સ્નાનનું આયોજન કરવા સાથે નવા લોકોને પણ આયોજનમાં જોડાવાની ઈચ્છા વ્યક્ત કરાઈ હતી. અહેવાલ રામજી વેલાણી, સુખપર.
ગોપાલ, ગોસેવા ગતિવિધિ પૂર્વ kutch અને રાયમલધામ આશ્રમ anjar અ, ધનેશ્વર શાસ્ત્રીના અધ્યક્ષસ્થાને આજે અષાઢી બીજના પવિત્ર દિવસે, કચ્છી નવ વર્ષના દિવસે ગોબર સ્નાનનો એક ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવેલો. એ ગોબર સ્નાન એટલે શરીરને નવસર્જિત એટલે ઉર્જા પ્રાપ્ત કરવા માટે, ચામડીના રોગો માટે ખૂબ જ અસરકારક છે. આ ગોબર સ્નાન જે એક વખત કરે એને વારંવાર કરવાનું ઈચ્છા થાય છે. અહીંયા રાય રાયમલધામ આશ્રમમાં આ ગોબર સ્નાન વારંવાર ચાલે છે. આજે સામૂહિક ગોબર સ્નાનનું આયોજન થયું છે. દરેક ગૌશાળા, દરેક ગૌપ્રેમીને નમ્ર વિનંતી કે ગોબર સ્નાન જો કરવું હોય તો દેશી ગાયનું તાજું ગોબર લેવાનું. એને વિશેષ સારી રીતે કરવું હોય તો એમાં ગૌમૂત્ર, દૂધ, દહીં, ઘી એટલે ગાયના પંચગવ્ય ઉમેરવાના અને સાથે ચંદનનો પાવડર, જેથી કરીને શરીરને તાજગી સાથે ઠંડક પણ પ્રદાન કરશે. આ રીતે એનું ઘોલ તૈયાર કરી અને પગથી શરૂઆત કરવાની. જમણો પગ, ડાબો પગ, પછી ધીરે ધીરે પેટ તરફ, પેટના ભાગે, છાતીના ભાગે, બંને હાથો અને પછી ગળું, મોઢું અને માથા ઉપર આખા શરીરમાં હરખી કરીને ગોબરને બરાબર આ રીતે ઘસવાનું. અને પછી સૂર્યનારાયણ જો હોય તો સૂર્યનારાયણનો થોડોક તાપ લેવાનો, એ ન હોય તો જે ગોબરનો જે સૂકો પાવડર છે એને ઉપર શરીરમાં થોડોક છાંટવાનો, જેથી કરીને એ છે એ શરીર ગોબર સુકાશે એટલે વેક્યુમ કરશે. એટલે શરીરનો જે અંદરનો જે મેલ છે, જે કચરો છે, એને બહાર ખેંચવાનું કામ, શરીરને વેક્યુમ કરવાનું કામ એ ગોબર કરે છે. એટલે આવું અદ્ભુત ગોબર સ્નાન એ દરેક ગૌશાળાએ, દરેક જિલ્લામાં આપણા ગૌ સેવા જે ગતિવિધિ છે એના માધ્યમથી અથવા જે ગૌશાળા ચલાવે છે, જે ગૌ સેવકો છે, આવા બધાએ નિયમિત મહિને કમસે કમ એક વખત જો ગોબર સ્નાન કરવામાં આવે તો એની જે અનુભૂતિ છે, એની જે તાજગી છે, એ પ્રત્યક્ષ જે અનુભૂતિ જે સ્નાન કરી રહ્યા છે એ આપણે જોઈ રહ્યા છો. બધાના ચહેરા અને અહીંયા બધાના સમૂહમાં જે ગોબર સ્નાન ચાલી રહ્યું છે એ આપ જોઈ રહ્યા છો.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ બે જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.